ધાનપુર તાલુકાના હાટ બજારમાં સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન અંતર્ગત ભવાઈ કાર્યક્રમ યોજાયો. ધાનપુર તાલુકાના હાટ બજારમાં સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન અંતર્ગત ભવાઈ દ્વારા પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ઉદય ટીલાવત, જિલ્લા રક્તપિત્ત અધિકારી શ્રી ડોક્ટર આર ડી પહાડિયા તેમજ તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર બીપી રમનના માર્ગદર્શન હેઠળ હાલમાં ચાલી રહેલ સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન અંતર્ગત ધાનપુર ખાતે હાટ બજારમાં પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો. આ દરમિયાન જિલ્લા રક્તપિત્ત મેડિકલ ઓફિસર શ્રી ડોક્ટર શોભના મુનિયા તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રાછવાના સુપરવાઇઝર શ્રી સહિત સ્ટાફ, સીએચઓ તેમજ leprosy, T B, malaria supervisor, sickle cell તેમજ એચઆઈવી કાઉન્સિલરની ઉપસ્થિત રહ્યા હતા. દાહોદ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાનની ઉજવણી કરવામાં આવી, જેમાં તારીખ ત્રીસ જાન્યુઆરીથી તેર ફેબ્રુઆરી સુધી leprosy, T B, malaria, sickle cell, H I V વિશે લોકોમાં જનજાગૃતિ ફેલાય એ માટે જુદી જુદી જગ્યાઓ જેમ કે હાટ બજાર, સ્કૂલો તેમજ કોલેજોમાં ચાલો સૌ સાથે મળી જાગૃતિ લાવીએ પ્રચાર પ્રસાર માટે પત્રિકા વિતરણ તેમજ વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું. Bureau report Chandubhai Mohaniya, Dhanpur, Dahod.